તો ઠાસરા તેમજ મહુધા મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીએ E – KYC કરવા માટે વિદ્યાર્થીઓ તથા વાલીઓની લાંબી કતાર લાગી હતી. ત્યારે વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટે બાળકોને ભણવાનું છોડી અને વાલીઓ પણ ધંધા રોજગાર પડતા મૂકીને E – KYC કરવા માટે દોડાદોડી કરવા લાગ્યા છે. ત્યારે ખેડા જિલ્લાના મહુધા શહેરમાં મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીએ વહેલી સવારથી E – KYC કરવા માટે વિદ્યાર્થીઓ તથા વાલીઓની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ તથા વાલીઓ ત્રણ ચાર દિવસથી ભણવાનું તથા ધંધા રોજગાર છોડીને E – KYC કરવા માટે દરરોજ ધરમ ધક્કા ખાતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારે જો ચૂંટણી સમયે ગામે ગામ શાળાઓમાં ચૂંટણી કાર્ડ માટે કાર્યક્રમો થઈ શકતા હોય તો શાળામાં E – KYC કેમ ના થઈ શકે? શું ગામે ગામ શાળાઓમાં E – KYC કરવા માટેની વ્યવસ્થા ન થઈ શકે? આવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
માટે ઊભા છો?
આ આધાર કાર્ડ લિંક કરવા માટે.
આધાર કાર્ડ લિંક થયું?
ના, નહીં થયું.
ક્યારથી આ આ આધાર કાર્ડ તમે ક્યારે આપેલું છે?
કાલનો ફોર્મ આપેલું છે.
કેટલા કલાકથી અત્યારે ઊભા છો?
અત્યારે બે કલાક થયા.
કઢાવવા આવ્યો છું, પણ અત્યારે નવું આધાર કાર્ડ કઢાવવા આવ્યો છું. તો મને એમ કહે કે આવતા સોમવારે આવજો. તો પછી હું આજ રજા પાડીને તો એ આવ્યો, બરાબર? તો કાયમિક રજા પાડું તો સોરાને ખવડાવવાનું શું મારે?
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને શું કહેવાનું? તો એમણે ના બધો પ્રશ્ન વિચારવો પડે કે આધાર કાર્ડ તૈયાર કઈથી લાવવું એમ.
સરકાર લિંકને મોબાઈલ લિંક કરવા માટે.
કેટલા સમયથી અહીં બેઠા છો?
અત્યારે તો દસ સાડા દસ વાગ્યાથી આવીને બેઠા સાહેબ.
શું હજુ એટલે કશું તમારું કામ થયું?
ના, હજુ કંઈ એનો નિકાલ જ આવ્યો નહીં.
સરકારને આ બાબતે શું કહેશો તમે?
સરકારના બાબતે કહેવું કે કંઈ ગામે ગામે પંચાયતમાં કંઈ KYC આધાર કાર્ડ લિંક કરવા માટે.